Navsari મહાનગરપાલિકા દ્વારા આયોજિત Navsari ફ્લાવર શો બે હજાર છવ્વીસની ભવ્ય પૂર્ણાહુતિ બાદ ફ્લાવર શોમાં ઉપયોગમાં લેવાયેલા ફૂલ અને છોડનું વેચાણ યોજવામાં આવ્યું હતું. ફ્લાવર શો પૂર્ણ થયા બાદ ફૂલો નષ્ટ ન થાય અને નાગરિકોને ઘર આંગણે હરિયાળીનો લાભ મળે તે હેતુથી મહાનગરપાલિકા દ્વારા આ અનોખી પહેલ કરવામાં આવી હતી. વહેલી સવારથી જ Navsari શહેરના વિવિધ વિસ્તારોમાંથી શહેરીજનો મોટી સંખ્યામાં ફ્લાવર શો સ્થળે પહોંચ્યા હતા. ફૂલ અને છોડ ખરીદવા માટે લાંબી લાઈનો જોવા મળી હતી. ગુલાબ, ગેલાડિયા, પેટ્યુનિયા, મેરીગોલ્ડ, વાર્ષિક તથા ઔષધીય છોડ સહિત વિવિધ પ્રકારના ફૂલોના છોડ ખરીદવા નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અવ્યવસ્થા કે તકલીફ ન સર્જાય તે માટે Navsari મહાનગરપાલિકા દ્વારા વિશેષ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી હતી. લાઇન વ્યવસ્થા, માર્ગદર્શન તેમજ સુરક્ષા માટે કર્મચારીઓ તૈનાત રાખવામાં આવ્યા હતા. પરિણામે સમગ્ર વેચાણ પ્રક્રિયા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ હતી. શહેરીજનોએ ફ્લાવર શોના ફૂલો ખરીદી પોતાના ઘરમાં કિચન ગાર્ડન, ટેરેસ ગાર્ડન તેમજ બગીચા વિકસાવવા માટે ઉપયોગ કરવાની ખુશી વ્યક્ત કરી હતી. અનેક નાગરિકોએ મહાનગરપાલિકાની આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી પર્યાવરણ સંરક્ષણ સાથે લોકોમાં બાગ બગીચા પ્રત્યે રસ વધે છે. ફ્લાવર શોના ફૂલોના વેચાણને નાગરિકો તરફથી મળેલ ઉત્સાહભર્યો પ્રતિસાદ Navsari શહેરમાં હરિયાળી અને પર્યાવરણ જાગૃતિ માટે એક સકારાત્મક સંદેશ બની રહ્યો છે.
હા.
જી, તમારું નામ?
છાયા ગાંધી.
અ, છાયાબેન, ફ્લાવર શોમાં આવ્યા, કેવું લાગ્યું અને ફ્લાવર લઈ જઈ રહ્યા છો ત્યારે કેવું લાગી રહ્યું છે?
ફ્લાવર શો સારો લાગ્યો અને અહીંયા પણ સારું છે, પણ ગરમીના લઈને થોડીક તકલીફ થઈ.
કયા કયા ફ્લાવર?
આ અહીંયા લીધા છે અમે બધા એટલે.
અ, ક્યાં આ રોપશો?
આજે સાંજે જ રોપી દેશું.
ક્યાં રોપશો?
ઘરના બાર ઇન્ડોર પ્લાન્ટ છે ને, એટલે ત્યાં ઘરે જ રોપીશું. Thank you.
A, Nimisha Patel.
આપ ક્યાં રહો છો?
અ, Navsari કુંભાર ફળિયા.
અ, આજે ફ્લાવર શોમાં તમે આવ્યા, ફ્લાવર શો જોયો, ત્યારબાદ આજે તમે ફ્લાવર લેવા માટે આવ્યા છો, કેવું લાગે છે?
બેઝિકલી ફ્લાવર શો બહુ જ અમેઝિંગ હતો અને જોઈને બહુ આનંદ થયો કે આટલો મોટો ફ્લાવર શો Navsari માં આયોજિત થયો. અને સેકન્ડ કે આજે ફ્લાવર શો જે રીતના નગરપાલિકાએ પ્રાઇઝમાં જે આપી રહ્યા છે, તો ઘરે પણ એક પ્લાન્ટ બાગ બનાવવાનો મોકો મળી રહ્યો છે, એટલે અમે અ, બહુ બધા પ્લાન્ટ ખરીદી રહ્યા છે આજે. અ, એ જ કહીશ કે આટલી ઓછી રેટમાં ફ્લાવર પણ નહીં મળશે અને આપણા ઘરને પણ બગીચાની જેમ સજાવી શકીએ, તો જરૂરથી ચોક્કસથી તમે વિઝિટ કરો ફ્લાવર શોની લુન્સીકુઈ પર અને ચોક્કસથી ફ્લાવર લઈ જાઓ. અ, મેં બેઝિકલી બારમાસી લીધા છે, પિંક લીધા છે, એની સાથે મતલબ આ આ બધા જ મારા ફ્લાવર છે. મતલબ જે પણ તમે આ જોઈ રહ્યા છો, અલગ અલગ કલરના, વ્હાઈટ, ઓરેન્જ, બધા જ ફ્લાવર લીધા છે અને મેં એવું વિચાર્યું છે કે મારા ઘરે એક ગાર્ડન બને.
મારું નામ શિવાની પંચાલ છે. અમે Navsari ના રહેવાસી છે. અમે ફ્લાવર શો જોવા માટે આવ્યા હતા અને ત્યાર પછી ફ્લાવર એકદમ સારા હતા અને આજે અમે ફ્લાવર પાછા લેવા પણ આવ્યા છે.
અ, બારમાસી છે, ગલગોટા છે, સેવંતી છે, સૂર્યમુખી છે, અલગ અલગ જાતના અમે બધા ખૂબ સરસ ઘરના માટે ફ્લાવર્સ લીધા છે. હા, હોવો જોઈએ. સારું આયોજન પણ હતું.
મારું નામ દીપ્તિ રામ મિસ્ત્રી છે. હું Navsari ની રહેવાસી છું. આ ફ્લાવર્સનો વિઝિટ મેં બે વખત કરી છે. આજે પાછી આવી છું because of કે સો બ્યુટીફુલ ફ્લાવર્સ છે અને મારા ઘરમાં પ્લસ ઇવન તમે બી તમારા ઘરમાં ફ્લાવર્સ લગાવીને આપણા Navsari ને ગ્રીન Navsari બનાવવા માટે ખાસ નમ્ર વિનંતી છે તમને. Thank you.
આજ રોજ ગઈકાલે ફ્લાવર શોની સમાપ્તિ બાદ આપણે જાહેરાત કરી હતી કે અહીંયાથી જે કોઈને ફ્લાવર જોઈતા હોય તો વેચાણથી આપણે આપવાના છે. એના સંદર્ભે આજે Navsari ના નગરજનો ખૂબ મોટી સંખ્યામાં સવારથી લાઈન લગાવીને ઊભા હતા અને અત્યારે આજે લગભગ એક વાગ્યો છે, ત્યાં સુધીમાં અંદાજે લગભગ ત્રણસોથી વધારે લોકોને આપણે ફૂલ આપી દીધા છે. અલગ અલગ ટ્રેની અલગ અલગ કિંમત રાખવામાં આવી છે અને એના મુજબ લોકો જે આવી રહ્યા છે, ખૂબ સારા, ખૂબ મોટા પ્રમાણમાં લોકો આવી રહ્યા છે. લોકોનો ઉત્સાહ જોઈને આપણને અમને પણ ખૂબ આનંદ થઈ રહ્યો છે. મેનેજમેન્ટ માટે અમે મોટી ટીમ બોલાવી છે અને જેમ બને તેમ લોકોને ઓછી તકલીફ થાય અને સરળતાથી ફૂલો મળી રહે, ફ્લાવર અને ટ્રે અને બધું મળી રહે એ પ્રમાણે અમે આયોજન કર્યું છે અને એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અંદાજે લગભગ સાંજ સુધી આખો દિવસ આ પ્રમાણે ધસારો ચાલશે એવું લાગી રહ્યું છે.
Bureau report, N T C News, Navsari.